Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. શુક્રવારે શરૂ થશે કોંગ્રેસની ગુજરાત ન્યાય યાત્રા. મોરબીથી ગાંધીનગર સુધીની યાત્રામાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પણ થઈ શકે છે સામેલ. કિરણ રિજિજુએ લોકસભામાં રજૂ કર્યું વકફ કાયદા સંશોધન બિલ. ઓવૈસીએ કહ્યું, તમે દેશના ભાગલા પાડવાનું કરી રહ્યા છો કામ, તો રિજિજુએ ગણાવ્યું હક આપનારું બિલ. બે આદિવાસી યુવાઓની કરપીણ હત્યાથી આદિવાસી સમાજમાં ભારે રોષ. ચૈતર વસાવાનો ડબલ મર્ડરને લઈને પોલીસ સામે હલ્લાબોલ. પોલીસે છ આરોપીની કરી ધરપકડ. પેરિસ ઓલિમ્પિકમાં અમન સેહરાવતે વર્લ્ડ ચેમ્પિયનને પછાડીને સેમીફાઇનલમાં કરી એન્ટ્રી. ક્વાર્ટર ફાઇનલમાં માત્ર બે મિનિટમાં પ્રતિસ્પર્ધીને પછાડી ધમાકેદાર અંદાજમાં કરી એન્ટ્રી. જાપાનમાં સાત પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ. ક્યુશુ શહેરમાં જમીનથી આઠ પોઈન્ટ આઠ કિલોમીટર નીચે કેન્દ્રબિંદુ. સુનામીનું અલર્ટ કરાયું જાહેર. વિગતવાર સમાચારની વાત કરવામાં આવે તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની નજીક આવેલા એક ટ્રાઇબલ મ્યુઝિયમમાં ડબલ મર્ડરની ઘટના સામે આવી છે, જેમાં બે આદિવાસી યુવાઓ છે તેની કરપીણ હત્યા કરી દેવામાં આવી અને મામલો એટલો બિચકાયો કે ખુદ નેતાઓ તેમાં કૂદી પડ્યા અને રાજકારણ ગરમાયું. શું છે સમગ્ર વિગત, જાણો આ રિપોર્ટમાં.
અરે ભાઈ, સાઈડ પર આવો. મારશો નહીં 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 કઈ નહીં નહીં નહીં. તમે હું ધંધા કરો છો? તમે હું કાર્યવાહી? તમને કાલે કીધું કે એજન્સીનું નામ નાખો, કેમ નથી નાખતા?
સમય તો મળવો જોઈએ ને.
અરે તમને આનો સમય જોઈએ છે, આમાં આનો સમય જોઈએ.
તમારે આખી રાતથી સવાર સુધી તમારી પાસે સમય તો હતો ને સાહેબ.
આખી રાત માર માર્યો છે. તમારી પાસે એકાદ દંડો દંડો રિકવર કર્યો તમે? એકાદ સળિયો રિકવર કર્યો? એસપી સાહેબ એવું કઈ ચોરી કરવા ગયેલા, તમારી પાસે સીસીટીવી.
વિસ્તાર અમારો, વસ્તી અમારી, જમીનો અમારી, ને અમારા ગામમાં આ રીતના મારી જાય ને, અમારા જેવા નેતા હોય તો પાણી ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. અને જે લોકો અહીં નેતાગીરી કરતા હોય ને, એમણે તો બંગડીઓ પહેરી લેવી જોઈએ. અહીંયા મોટા નેતાગીરી કરે છે ને.
ટ્રાઇબલ મ્યુઝિયમમાં અમાનવીયતા, ચોરીની શંકાએ બે યુવાઓની કરી નિર્મમ હત્યા. ડબલ મર્ડરે લીધું રાજકીય સ્વરૂપ.
સ્ક્રીન પર તમે જેને જોઈ રહ્યા છો તે છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, જે બે આદિવાસી યુવાઓની હત્યા બાદ મેદાને ઉતર્યા અને યુવાઓની કરપીણ હત્યાને લઈને હલ્લાબોલ કર્યો. સમગ્ર ઘટનાની વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક બની રહેલા આદિવાસી મ્યુઝિયમમાં કામ કરતા છ લોકોએ કેવડિયા અને ગભાણા ગામના બે આદિવાસી યુવાનોને બાંધકામ સાઇટ પર જોતા ચોરીની શંકા કરી અને બંને યુવાઓને પકડી દોરડા વડે બાંધીને માર માર્યો, જેમાં એક જયેશ તડવીનું મોત બુધવારના રોજ તો બીજા યુવા સંજય તડવીનું ગુરુવારના રોજ સારવાર દરમિયાન મોત થયું. પોલીસે તેના મોત પહેલા સંજયની પૂછપરછ કરી અને ફરિયાદ નોંધી હતી. એકના એક યુવાન દીકરાના મોતના ખબર મળતા આ બંનેના પરિજનો સિવિલ પહોંચ્યા. ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ પણ તાત્કાલિક સિવિલ પહોંચ્યા અને પરિવારને સાંત્વના આપતા પોતે પણ રડી પડ્યા હતા. બાદમાં જૂની સિવિલ હોસ્પિટલ ખાતે મૃતદેહને પીએમ કરવા લઈ જવાયા. આ ડબલ મર્ડર કેસમાં ગરુડેશ્વર પોલીસે છ લોકો વિરુદ્ધ ડબલ મર્ડર, રાયોટિંગ અને એટ્રોસિટીની કલમ નોંધી ગુનો દાખલ કર્યો અને આરોપીને ઝડપી પાડ્યા છે. સાથે તેમની સાથે વધુ આરોપી કોણ હતા તેની પૂછપરછ કરવા રિમાન્ડની કાર્યવાહી પણ હાથ ધરી છે.
અમે આ બંને દીકરા દીકરાઓને અમે અમને એટલી બધી લાગણી છે કે આજે ખરેખર બહુ જ દુઃખદ ઘટના થઈ છે અને આ ઘટના ઘટના હવે બીજી વાર બનવું ના જોઈએ. અને બીજી વસ્તુ કે આજે આ બહારના વ્યક્તિઓ અમારા આદિવાસી માણસોને આ રીતના દોર મારે માર મારે છે, જ્યારે એક વ્યક્તિ ત્યાં સ્થળ પર જ મૃત્યુ પામે છે અને બીજા વ્યક્તિ કે એને આખા શરીર પર એટલું બધું એમ આખું લોહી જામ થઈ ગયું. તો આજે કેવા વ્યક્તિઓ છે અમને હેવાન તરીકે માર્યા. આ ખરેખર અમારે તો બીજું કંઈ જ નહીં જોઈતું કે અમને ફાંસીની સજા થાય એ જ અમે અમારી માંગ છે.
गरुड़ेश्वर पुलिस स्टेशन विस्तार में ट्राइबल म्यूजियम के अंदर जो मर्डर का बनाव बना है, उसके अंदर जो फरियादी है और जिनको गंभीर ईजा पहुंची थी, आ, उनकी आज डेथ हो गई है। और आ, इसके बाद में ये डबल मर्डर के गुना में इन्वेस्टिगेशन शुरू है। फॉरेंसिक टीम को साथ में लेकर इन्वेस्टिगेशन किया जा रहा है। D Y S P Ekta Nagar Sanjay Sharma investigation कर रहे हैं, इन्वेस्टिगेटिंग ऑफिसर है वो, और अलग अलग तरीके से इस इन्वेस्टिगेशन को हम कर रहे हैं। कॉल डिटेल हो, अन्य एविडेंसेस हो, इनको साथ में लेकर, और इसके अंदर अन्य कोई आरोपियों की संडोवनी इसमें मिले, उन सभी को गुनाह के काम में आरोपी तरीके से लिया जाएगा और पुरावों को इकट्ठा करके चार्जशीट करके इस प्रकरण में फरियादी और पक्ष को, विक्टिम को न्याय मिले, इसके लिए पुलिस काम करेगी।
બે આદિવાસી યુવાઓના મોતને લઈને રાજકારણ પણ ગરમાયું. રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે એજન્સીના વ્યક્તિનું કે અધિકારીનું નામ કેમ નહીં ઉમેરતા તેને લઈને પોલીસ અને ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે તું તું મેં મેં થઈ હતી અને ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા. જો કે બાદમાં પોલીસની સમજૂતી બાદ ધારાસભ્ય શાંત પડ્યા હતા.
અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસો હોય, જે એજન્સીના માણસો હોય એમના કહેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ. તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું. બીજું કે ત્યાં જે દંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે એક પણ સાધન રિકવર નથી કર્યું. ત્યારે અમણે અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે નર્મદા એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો મીડિયાને પણ આપે ને અમને પણ આપે, જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇલ્ઝામ લગાવ્યો છે. આવતીકાલે કેવડિયા ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. પાંચ દિવસ પછી તારીખ બાર ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું. જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું, જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે, અમે એમને જોયા તો બધા મજૂરિયા લોકો છે, તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું? અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો, અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું. અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા પણ પોલીસ અમને અટકાવી રહી છે, એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે. પણ અમારો વિસ્તાર, અમારા લોકોને, અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો આદિવાસી નેતા તરીકે અમે પણ શરમ અનુભવીએ છીએ.
આવા ડબલ મર્ડરના એ ઘાતકી હત્યારાઓને સખતમાં સખત સજા થાય. જેમના જીવનનો આધાર છીનવાઈ ગયો છે, પરિવારના માતા પિતાનો જીવનનો આધાર નથી રહ્યો, આ પરિવારના લોકોને સાંત્વના આપવી તો કેવી રીતના આપવી?
આટલી ખરાબ રીતે કાયદો પોતાના હાથમાં લઈને આટલું ઘાતકી કૃત્ય કરવાવાળા હત્યારાઓને સખતમાં સખત સજા થવી જોઈએ અને એનું વહેલામાં વહેલી તકે એમની સજા થાય એવી જ ગુજરાત સરકારને, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને હું વિનંતી કરું છું.
આ તરફ ચૈતર વસાવાના મેદાને પડતા ભરૂચથી ભાજપના સાંસદ મનસુખ વસાવાએ પણ ટ્વીટ કર્યું અને ચૈતર વસાવા પર આરોપ લગાવ્યા. તેમણે પોતાના ટ્વિટર પર લખ્યું, ચૈતર વસાવા આ સંવેદનશીલ મુદ્દાને રાજકીય રંગ આપી રહ્યા છે. તેમણે લખ્યું કે ચૈતર વસાવા અને તેમના સાગરીતો આ ઘટનાને રાજકીય મુદ્દો બનાવે છે, તે ખરેખર ના બનાવવો જોઈએ. આ એક સંવેદનાનો વિષય છે, તેમાં બધાએ સાથે મળીને ભોગ બનનારા વ્યક્તિઓની મદદ માટે આગળ આવવું જોઈએ. છેલ્લા કેટલાક સમયમાં ગુજરાતમાં જે પ્રકારે એક બાદ એક દુર્ઘટનાઓ થઈ છે, આ દુર્ઘટનાઓને ઉજાગર કરતા ગુજરાત ન્યાય યાત્રાનું આયોજન કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આ કોંગ્રેસની ન્યાય યાત્રા છે તે કયા કયા જિલ્લામાંથી પસાર થશે, શું છે માહિતી, જાણો આ રિપોર્ટમાં.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી તો પૂરી થઈ ગઈ, જે બાદ હવે કોંગ્રેસ એક્શન મોડમાં આવી ગઈ હોય તેમ લાગે છે. કારણ કે જ્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી ચાલતી હતી ત્યારે રાહુલ ગાંધીએ ન્યાય યાત્રા કાઢી હતી અને તે રીતે જ હવે ગુજરાતની કોંગ્રેસે પણ હવે ન્યાય યાત્રા કાઢવાનું નક્કી કરી લીધું છે. આવતીકાલથી એટલે કે તારીખ નવથી ન્યાય યાત્રા ગુજરાતમાં નીકળવાની છે, જેને લઈને બધી તૈયારીઓ કરી દેવામાં આવી છે. ગુજરાતની અંદર જે સરકાર છે તેના લઈને પણ પ્રહારો કરવાના છે અને તે લોકો વિરોધ પણ કરતા કરતા ગાંધીનગર સુધી પહોંચશે. આ ન્યાય યાત્રા મોરબીથી નીકળવાની છે, જેને લઈને એક રૂટ પણ નક્કી કરી લેવામાં આવ્યો છે. શું છે તે રૂટ, જુઓ. ગુજરાતમાં થયેલા કાંડોમાં જે પીડિત પરિવારો છે તેમને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ ગુજરાતમાં ન્યાય યાત્રાનું આયોજન કરવાની છે. આવતીકાલે તે ન્યાયયાત્રાની શરૂઆત થશે, તેનો રૂટ પણ નક્કી થઈ ગયેલો છે. આ ન્યાયયાત્રા ગુજરાતના મોરબીથી શરૂ થશે. નવ આઠ બે હજાર ચોવીસના મોરબીથી આ ન્યાયયાત્રા ટંકારા જશે. દસ તારીખે ટંકારાથી રતનપર જશે. અગિયાર તારીખે રતનપરથી રાજકોટ જશે. બાર તારીખે રાજકોટથી બેટી કુવાડવા જશે. તેર તારીખે બેટી કુવાડવાથી આ ન્યાયયાત્રા ચોટીલા પહોંચશે. ચૌદ તારીખે ચોટીલાથી ડોડિયા પહોંચશે. પંદરમી ઓગસ્ટે ધ્વજવંદન કરી અને તે બાદ ડોડિયાથી મૂડી જશે. સોળ તારીખે મૂડીથી સુરેન્દ્રનગર, સત્તર તારીખે સુરેન્દ્રનગરથી ન્યાયયાત્રા લખતર જશે. અઢાર તારીખે લખતરથી છારદ જશે. ઓગણીસ તારીખે છારદથી વિરમગામ જશે. વીસ તારીખે વિરમગામથી છરોડી જશે. એકવીસ તારીખે છરોડીથી શાંતિપુરા, બાવીસ તારીખે શાંતિપુરાથી ચાંદખેડા, ત્રેવીસ તારીખે ચાંદખેડાથી ગાંધીનગર.
હાલ આ ન્યાય યાત્રાની અંદર કોંગ્રેસના આગેવાનો સહિત તમામ કાર્યકર્તાઓ હાજર રહેશે અને ન્યાય યાત્રામાં લોકોને પણ ડોર ટુ ડોર પ્રચાર કરી અને અપીલ કરી રહ્યા છે કે તમે પણ જોડાવ, જેથી કરીને જે આ મોરબી કાંડ હોય કે રાજકોટનો કાંડ હોય કે વડોદરાનો હરણી કાંડ હોય તે ફરી એક વખત ના બને અને સરકારની આંખ ખુલે તે માટે આ ન્યાય યાત્રા ગાંધીનગર સુધી પહોંચવાની છે.
ન્યાય યાત્રાની શરૂઆત મોરબીથી થવા જઈ રહી છે, ત્યારે શા માટે મોરબીનો જ જે વિકલ્પ છે તે પસંદ કરવામાં આવ્યો છે તે જાણો આ રિપોર્ટમાં.
આ વખતે લોકસભા બે હજાર ને ચોવીસની ચૂંટણીમાં તમે જોયું હશે કે રાહુલ ગાંધી દ્વારા ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ ન્યાય યાત્રાની અંદર તેઓએ પાંચ જે અલગ અલગ ન્યાય છે, જે જનતાના ન્યાય છે તેને લઈને વાત કરી હતી. તેના મુદ્દાને લઈને તેઓ આગળ વધી રહ્યા હતા અને અનેક મુદ્દાઓ સાથે, અનેક લોકો સાથે તેમણે યાત્રાનું આયોજન પણ કર્યું. જે બાદ લોકસભાની ચૂંટણી થઈ, ગુજરાતની અંદર તેના પરિણામ પણ આવી ગયા અને બનાસકાંઠામાંથી એક બેઠક એ ગેનીબેન લઈ ગયા અને કોંગ્રેસમાં ફરી એક વખત જીવમાં શ્વાસ આવી ગયો હોય તેવું લાગ્યું. ફરી એક વખત ધીમે ધીમે કરીને કોંગ્રેસ બેઠી થઈ રહી છે. કોંગ્રેસ લોકસભાની ચૂંટણી ની જે બનાસકાંઠા બેઠક જીત્યા બાદ તેમણે હવે એક્શન મોડમાં દેખાઈ રહી છે અને આજ કોંગ્રેસ દ્વારા જે પીડિત પરિવારો છે ન્યાય યાત્રા તેમના માટે યોજવા જઈ રહી છે. હવે આ પીડિત પરિવારો કોણ? તો જે રાજકોટમાં અગ્નિકાંડ થયો તેમના, મોરબીમાં જે બ્રિજની દુર્ઘટના થઈ, વડોદરાનો હરણીકાંડ હોય કે પછી અમદાવાદમાં જે જોય રાઈડ તૂટી ગઈ હતી તેનો કાંડ હોય, અનેક આવા જે કિસ્સાઓ બન્યા તેને લઈને સરકાર ઉપર પ્રહાર કરવા અને લોકોના ન્યાય માટે હવે કોંગ્રેસ મેદાને ઉતરી ગઈ છે. એક ડિજિટલ માધ્યમ સમાચારનો પ્રતિષ્ઠિત તેમને આપેલા એક ઇન્ટરવ્યૂ પ્રમાણે મોરબીમાંથી જ શું કામ આ ન્યાય યાત્રાનું આયોજન થવાનું છે, આ મુદ્દો મોરબીમાંથી જ શું કામ ન્યાય યાત્રા નીકળશે તેને લઈને ઘણી ચર્ચાઓ થઈ. તો મોરબીના જે કોંગ્રેસના એક આગેવાન છે તેમણે એવું જણાવેલું કે કોંગ્રેસ દ્વારા અહીંયાથી જે મોરબીમાંથી જ ન્યાય યાત્રાની શરૂઆત થાય તેની પાછળનું કારણ એ છે કે ગુજરાતની અંદર અત્યાર સુધીમાં જેટલા પણ કાંડ થયા છે તેમાં સૌથી વધારે લોકોના જીવ ગયા હોય તો તે મોરબીના જે બ્રિજ દુર્ઘટના થઈ તેમાં ગયા છે. ઝૂલતો પુલ જે બ્રિજ તૂટી ગયો અને ઝૂલતા પુલ ઉપરથી લગભગ એકસો ને એકતાલીસ જેટલા લોકોના મોત થઈ ગયા હતા. મોરબીથી સીધું જઈએ તો રાજકોટમાં જે સત્યાવીસથી વધારે લોકોના મોત થયા છે તાજેતરમાં જ અગ્નિકાંડમાં, તેના માટે પણ આ ન્યાય યાત્રા ન્યાય માટે ત્યાં સુધી રાજકોટ પહોંચશે. એટલે કે મોરબીથી રાજકોટ જશે ને ધીમે ધીમે ગુજરાતની અંદર ફરી અને અંતે ગાંધીનગરની અંદર વિરોધ પ્રદર્શન કરવાની છે. કોંગ્રેસના આગેવાનો સહિત અનેક લોકો આમાં જોડાવાના છે, જેમાં જિગ્નેશ મેવાણી હોય, ગેનીબેન હોઈ શકે, પછી શક્તિસિંહ છે અને કોંગ્રેસના તમામ જે શહેર પ્રમુખ હોય, જે જિલ્લા પ્રમુખ હોય, તે તમામ લોકો આવવાના છે. અને ઉત્તર ગુજરાત તરફ જ્યારે આ જશે, એટલે કે ગાંધીનગર જ્યારે પહોંચવાની હશે, ત્યારે ઉત્તર ગુજરાતના તમામ જે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ હશે તે લોકો પણ આવવાના છે. જ્યારે સૌરાષ્ટ્રમાં હશે ત્યારે તેના પણ આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે જોડાવાના છે. એ ઉપરાંત કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ અત્યારે એક કામ કરી રહ્યા છે કે લોકોના ઘરે જઈ જઈને પ્રચાર કરે છે કે તમારા ન્યાય માટે તમારી સાથે ફ્યુચરમાં કે ભવિષ્યમાં આ પ્રકારની કોઈ દુર્ઘટના ન થાય એના માટે કોંગ્રેસ ન્યાય યાત્રા કરી રહી છે, તો તમે પણ તેમાં સાથે જોડાજો.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
સૌરાષ્ટ્રમાં એક નામ ખૂબ ચર્ચામાં છે અને આ નામ છે ગણેશ ગોંડલ. ગણેશ ગોંડલ દ્વારા જામીન અરજી છે તે હાઈકોર્ટમાં કરવામાં આવી હતી અને તેને પરત ખેંચવામાં આવી છે. શું છે વધુ વિગત, જાણો મારા સહયોગી પાસેથી.
રાજુ સોલંકી દલિત સમાજના જૂનાગઢના આગેવાન, તેમના પુત્ર સાથે એક અમાનવીય વ્યવહાર. ગણેશ ગોંડલ તેનું અપહરણ કરે છે, તેનો વિડીયો બનાવે છે, તેને ઢોર માર મારે છે, ન બોલવાનું કહે છે બોલવા માટે. આ પ્રકારના આરોપ છે સંજય સોલંકીના ગણેશ ગોંડલ પર, ગણેશ જાડેજા પર. પરંતુ આ કેસમાં હવે વાત ત્યાં આવીને અટકી છે કે હજુ સુધી પુરાવા નથી મળ્યા. જે ફોનમાં વિડીયો બનાવવામાં આવ્યો, રેકોર્ડ કરવામાં આવ્યો, એ પુરાવા હજુ સુધી નથી મેળવવામાં આવ્યા. ગણેશ ગોંડલની વિરુદ્ધમાં પુરાવાનો નાશ કરવાની કલમ પણ ચાર્જશીટમાં દાખલ થયાની માહિતી મળી છે. હાઈકોર્ટમાં જામીન અરજી કરી હતી, પરંતુ આ જામીન અરજી પણ પરત ખેંચવી પડી છે. જુનાગઢ એટ્રોસિટી કોર્ટમાં હવે તેને પહેલા જામીન અરજી કરવાની રહેશે.
જયરાજસિંહ જાડેજાના કેસમાં કહેવાતું હતું કે તેનો પુત્ર ગણેશ ગોંડલ બહાર આવી જશે, પિતા આટલા મજબૂત છે, માતા ધારાસભ્ય છે, તો બહાર આવતા વાર શું લાગશે? પરંતુ રાજુ સોલંકી અને સંજય સોલંકી હોશિયાર સાબિત થઈ રહ્યા છે. ચાર્જશીટ મજબૂત દાખલ કરવામાં આવી છે. પોલીસે પણ એક મેસેજ મોકલ્યો છે કે કાયદો કાયદાની રીતે રહેશે. મજબૂત ચાર્જશીટ ફાઇલ કરી છે અને પુરાવાનો નાશ કર્યો હોય તે કલમનો પણ ઉમેરો કર્યાની માહિતી મળી છે. ગણેશ ગોંડલ હાઈકોર્ટમાંથી જામીન મળી જશે તે આશા સાથે બેઠા હતા, પરંતુ હવે સમીકરણ બદલાઈ ચૂક્યા છે. રાજુ સોલંકી, સંજય સોલંકી તેમની રિમાન્ડ પૂરા થયા હતા અને હવે તેમની ચાર્જશીટ માટેની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ઓછામાં ઓછા ત્રણ મહિના સુધી તેઓ પણ હવે જેલમાં રહેશે, પરંતુ છેલ્લા નેવું દિવસથી ગણેશ ગોંડલ અને કુલ અગિયાર લોકો જેલમાં છે. આરોપ છે અપહરણનો, આરોપ છે મારનો, આરોપ છે દુર્વ્યવહારનો, એટ્રોસિટી સુધીની વાત છે. જયરાજસિંહ જાડેજાના વિરુદ્ધમાં જેટલા લોકો બોલતા હતા, જેટલા લોકો વાતો કરતા હતા, તે એક વાત હતી કે ચાર્જશીટ કયા પ્રકારની ફાઇલ થાય છે તેના ઉપર આધાર છે. હજુ આ વાવડ મેળા છે, માહિતી છે, પરંતુ જો ચાર્જશીટ એક વખત મજબૂત ફાઇલ થઈ જાય છે અને રજૂ થઈ જશે તો પછી ગણેશ ગોંડલ માટે ચિંતાના વાદળ યથાવત રહેશે. ગણેશ ગોંડલ પોતે છેલ્લા લાંબા સમયથી છેલ્લા લાંબા સમયથી ચર્ચામાં રહ્યા. આ કેસ દૂર કરી દો તો ગણેશ ગોંડલની છબી, તે વિસ્તારને તમે દૂર કરી દો તો ગુજરાતમાં એક એવી છબી હતી કે ગણેશ ગોંડલ પોતે લોકોના કામ કરે છે. ગણેશ ગોંડલ અડધી રાતનો હોકારો છે. ગણેશ ગોંડલે કોરોનામાં ખૂબ જ કામ કર્યા, પરંતુ પરંતુ અત્યારે સ્થિતિ હવે બદલાઈ ચૂકી છે. ગણેશ ગોંડલની છબી ખરડાઈ ચૂકી છે. જયરાજસિંહ જાડેજા અને તેમના પરિવાર સામે સવાલો થઈ રહ્યા છે. જયરાજસિંહ જાડેજાએ વળતો ઘા કર્યો અને જયરાજસિંહ જાડેજાના ઉપર એ આરોપ લાગતો રહ્યો છે કે તેના કહેવાથી જ પોલીસે રાજુ સોલંકી અને તેના પુત્ર સહિત લોકો પર ગુનો દાખલ કર્યો. બે હજાર ઓગણીસની વાત હવે કેમ બે હજાર ચોવીસમાં યાદ આવી, એ પણ આ જ સમયે કેમ યાદ આવી, એ લોકો સવાલ કરી રહ્યા છે. રાજુ સોલંકી છેલ્લા લાંબા સમયથી એક ચર્ચા રહી છે કે રાજુ સોલંકી પણ દૂધે ધોયેલા નથી અને આ જ કારણોસર કેટલાય દલિત આગેવાનોએ, દલિત સમાજના લોકોએ આ મુદ્દાથી અંતર જાળવી રાખ્યું છે. રાજુ સોલંકી જો પોતે ખોટા કામ કરીને બેઠા હોય તો તેની પર પણ કાયદેસર કાર્યવાહી થવી જોઈએ અને તે પોલીસે કરી છે. સામે ગણેશ ગોંડલ પર પણ કડક કાર્યવાહી કરવામાં આવી રહી હોય તેવું લાગી રહ્યું છે. ગણેશ ગોંડલ હવે ક્યારે બહાર આવશે તે ખબર નથી, પરંતુ પરંતુ હવે આ ચાર્જશીટનો સમગ્ર ખેલ છે અને આ ચાર્જશીટ રજૂ થશે. આ ચાર્જશીટમાં સમગ્ર માહિતી જે બહાર આવશે તે કહેશે કે ગણેશ ગોંડલની મુશ્કેલી કેટલી રહેશે.
ગણેશ ગોંડલ પાસે અત્યારે જેલમાં રહ્યા સિવાય બીજો કોઈ રસ્તો નથી. જયરાજસિંહ જાડેજા પણ કદાચ રાહ જુઓની સ્થિતિમાં છે. અત્યારે રાહ જુઓ, સમય આવશે ત્યારે હવે કામ કરીશું. હવે જયરાજસિંહ જાડેજા અને રાજુ સોલંકી આ બંને મુદ્દો સમગ્ર ગુજરાતમાં ચર્ચાઈ રહ્યા છે. બંને સામસામે જેલમાં જઈ ચૂક્યા છે વ્યક્તિઓ. વાત એ છે કે જયરાજસિંહ બહાર છે, ગીતાબા બહાર છે, તે શું કરે છે તેના પર નજર રહેશે. આપનું શું કહેવું છે ગણેશ ગોંડલની આ પ્રવૃત્તિ પર, ગણેશ ગોંડલની આ મુદ્દાને લઈ ખરડાયેલી છબી પર? રાજુ સોલંકી શું દૂધ દૂધ ધોયેલા નથી? રાજુ સોલંકીએ જે કંઈ પણ કર્યું છે તેના પર, પોલીસની કાર્યવાહી પર જયરાજસિંહ જાડેજા હવે શું કરશે તેના પર?
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો ગુજરાત તક. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.